એ જ ઘટનાક્રમમાં હવે વધુ ન બોલતા આપણી પાટીદારની દીકરી અમદાવાદથી સોનલબેન પટેલ પધાર્યા છે. એ પાટીદારની દીકરીને વિનંતી કરીશ, બેન શ્રી સોનલબેનને, કે બેન આવો અને હું તો આ સમાજનો દીકરો છું, હવે તમારી વાણીનો લાભ આપો અને આગળનો દોર સંભાળશો. Sonalben Patel.
જય ગુરુદેવ. પરમ શક્તિ અને પરમ સત્યનું સ્મરણ કરીને નિયાણીઓના સન્માન તથા દાન ભેટ આશીર્વચનમાં વડીલોના પૂજન અર્જન કાર્યક્રમમાં ઉપસ્થિત વડીલો, માતાઓ, સ્ત્રી શક્તિના સમર્થકો તથા સ્વયં વિશ્વચેતના સ્વરૂપ સ્ત્રી શક્તિ, આપ તમામને મારા શત શત વંદન. સંબંધ ભવોભવના બાંધવા બંધાવવા, ગૂંથવા ગૂંથવવા, ખીલવા ખીલવવા, એકરૂપતાના રસમાં તરબોળ થવા થવડાવવા, આવા સ્પંદનોની, આવી સંવેદનાની ભરપૂર ક્ષણોને માણવા અને ઊભી કરવા પધારેલા આપ સૌનું હું Sonal Patel અહીં હૃદયના ભાવથી હાર્દિક સ્વાગત કરું છું. અમદાવાદ પ્રાર્થના કેન્દ્ર સાથે સંકળાયેલા જગદીશભાઈ, વિનેશભાઈ, અશ્વિનભાઈ, ઉપેશભાઈ અને અશોકભાઈનો પરિવાર, અમે સૌ અમદાવાદ ખાતે એક પરિવારની જેમ જોડાયેલા છીએ. આ કાર્યક્રમના સંચાલનનું નેતૃત્વનો દોર આ પાંચે ભાઈઓ થકી આજે મને મળેલ છે, એ માટે હું હૃદયથી આ પાંચે ભાઈઓનો તથા શ્રી કચ્છ કડવા પાટીદાર સતપંથ સનાતન સમાજ દુર્ગાપુરનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. દુર્ગાપુર ગામમાં આજે પ્રથમવાર આવવાનો મોકો મળ્યો. આ ગામનું મંદિર 25 વર્ષ પહેલાં બનેલું છે, છતાં મંદિરની ભવ્યતા, અલૌકિકતા જોઈને હૃદય ખૂબ ખુશ થયું. કલ્કી ભગવાનના મંદિર તેમજ હનુમાન દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવી. સ્ત્રી અને શક્તિ પરસ્પરના પર્યાય એવા આ બે શબ્દોની ગહનતા, મહાનતા અને સાર્થકતાને પામવા જ કદાચ દીકરીઓને દાન પુણ્ય કરી અને નારી શક્તિના સન્માનના આવા સુંદર મજાના પ્રસંગનો સંયોગ રચાયો હશે. 1911થી મનાવવામાં આવતો વિશ્વ મહિલા દિવસ એ તો સાંપ્રત સમયની શોધ છે, પરંતુ પ્રાચીન ભારતીય અસ્મિતા શ્રાવણ વદ અમાસના દિવસને તો સૈકાઓથી માતૃદિન તરીકે ઉજવતી આવી છે. શક્તિની આરાધના કરવા આપણે ઉપસ્થિત થયા છીએ ત્યારે 100 વર્ષ પહેલા ભારતની ધરતીનો ગુજરાતમાં જન્મેલો કવિ શ્રી કાનભાઈ બારોટ નારી તત્વને બિરદાવતા કહે છે, રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હશે, આજ્ઞા પિતાની પાળવા એ વિકટ વનમાં જઈ વસે, ત્યાગી સુખો વૈભવ તણા સીતા વસે સહવાસમાં, અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. વેધ્યો કુંવર નિજ વાણીએ હાથે છતાં મુખડું હસે, સગાળ સાનું નામ સુણતા રૂવાટા ઊભા થશે. ચંગાવતીએ શીશ ખાંડ્યું હરખીને ઉલ્લાસમાં, અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. ધનકુખ જીજા બાઈની જ્યાં શિવાજી જન્મ્યો હતો, તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર કરતી પુત્રને મરજે રણ મેદાનમાં, અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. સુભાષને સરદાર ગાંધી જગતમાં જન્માવજે, ઈ વીરની માતા બની અમ દેશને દીપાવજે. હો લોક કે પરલોક ધરણી આકાશમાં, અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. આ એ દેશ છે કે જ્યાં નારી શક્તિનું સન્માન આપણને લોહીના વારસામાં મળેલું છે. જેટલું મહત્ત્વ ડુંગરાની દેવીનું છે, એટલું જ મહત્ત્વ આ દેશમાં ઉમરામાં રહેલી, ઘરમાં રહેલી દીકરીનું છે. તો સુંદર મજાનો આ કાર્યક્રમ અહીં ચાલી રહ્યો છે. આવો કાર્યક્રમને આગળ વધારતા હવે હું વિનંતી કરીશ કલ્પેશભાઈ ચંદુભાઈ નાકરાણી પરિવારને સ્ટેજ ઉપર આવી અને દીકરીઓને દાન પુણ્ય કરી એમના આશીર્વાદ મેળવશે.